આવ્યા છે. ડેમના પંદર દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી એક લાખ ચોરાણું હજાર પાંચસો અગિયાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં ત્રણ લાખ પાંચ હજાર છસો પંચાવન ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમની જળ સપાટી હાલ ત્રણસો પાંત્રીસ પોઈન્ટ બાવન ફૂટ પર પહોંચી છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદીમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. તાપી નદીના કિનારે આવેલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે, જેને લઈને ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા રૂલ લેવલ મેન્ટેન કરવા ઉકાઈ ડેમના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ છે ઉકાઈ ડેમ. ઉકાઈ ડેમના હાલ પંદર દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાં અગિયાર દરવાજા ચાર ફૂટ અને ચાર દરવાજા સાડા છ ફૂટ ખોલીને તાપી નદીમાં એક લાખ ચોરાણું હજાર પાણી છોડવામાં આવી રહ્યું છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે પાણી છોડવાની સાથે હાલ તાપી નદી બેઉ કાંઠે છલોછલ વહી રહી છે. આ તાપી નદી બેઉ કાંઠે છલોછલ વહેવાની સાથે જે તાપી કિનારાના ગામોને હાલ તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં છે. ઉકાઈ ડેમમાં જે રીતે ઉપરવાસમાંથી પાણીની આવક થઈ રહી છે તેને લઈને ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા રૂલ લેવલ મેન્ટેન કરવા ઉકાઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને ઉકાઈ ડેમના દરવાજા ખોલવાની સાથે નીચાણવાળા વિસ્તારોને પણ તંત્ર દ્વારા હાલ એલર્ટ કરી દેવામાં આવે છે. વાત કરીએ તો ઉકાઈ ડેમની રૂલ લેવલની વાત કરીએ તો ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ છે અને હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ બાવન ફૂટ ઉપર પહોંચી ગઈ છે, જેને લઈને ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા રૂલ લેવલ મેન્ટેન કરવા દરવાજા ખોલી સીધું તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી સીધું સુરત જિલ્લાને અસર કરતું હોય છે, જેને લઈને સુરત જિલ્લાના જે તંત્રના અધિકારીઓ પણ હાલ એલર્ટ થઈ ગયા છે. ઉકાઈ ડેમની વાત કરીએ તો ઉકાઈ ડેમમાં હાલ ત્રણ લાખથી વધુ ક્યુસેક પાણી આવી રહ્યું છે. પાણી આવવાની સાથે સત્તાધીશો દ્વારા રૂલ લેવલ મેન્ટેન કરવા હાલ ઉકાઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉકાઈ ડેમના દરવાજા ખોલવાની સાથે જે નીચાણવાળા વિસ્તારોને હાલ તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, તાપી.
ભરૂચના ડભોઈયાવાડમાં તંત્રની બે